હાલો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છે? Good morning. હાલો, હવે આપણે જાશું નોકરી ઉપર. ઉઠી ગયા છે જો બધા અમારા રોનકભાઈ ઉઠી ગયા છે. રોનકભાઈ, ગુડ મોર્નિંગ. બંસીબેન, ગુડ મોર્નિંગ. હવે ચા પાણી પી લ્યો, નાસ્તો પાણી કરી લ્યો. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ કામે. હવે આપણે પીશું ચા પાણી. આ અમારો પેટ્રોલ પંપ છે, નાયરા પેટ્રોલ પંપ. હાલો મિત્રો, હવે મળશું આપણે ઘરે. હવે કામકાજ કરી લઈ પછી મળશું હવે. હાલો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં. થોડું કામ હતું એટલે. હવે આપણે છે ને અહીંથી જામજોધપુર જવાનું છે ગાડી સર્વિસ કરાવવા. હવે આપણે મળશું જામજોધપુર. ચલો મિત્રો. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ શોરૂમે. આપણી ગાડી કરી ગયા સર્વિસમાં વહી ગઈ છે. હવે બે ગાડી પછી વારો છે. હવે આપણી ગાડી સર્વિસ થઈને આવીએ તેથી આપણે ભેગા થઈ પાછા. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. અમારા રોનકભાઈ છે, અમારા બંસીબેન. બાલ મંદિરે ગયા હતા બે?
હા, બે ગયા હતા.
એકડા બગડા લખ્યા?
હા.
લખ્યા ને તો વાંધો નહીં, શીખજો હો એકડા બગડા. હાલો, આપણે ઘરે પૂગી ગયા છીએ. હવે આપણે પીશું ચા પાણી. ચા પાણી વા પાણી પી લઈ પછી આપણે ઘડીક રહીને પાછા મળીએ. તો અમારે જો બંસીબેન લેસન કરે છે. બંસીબેન, શું કરો છો? લેસનમાં શું આપ્યું બેન હવે આજ? એકડા બગડા. ત્યાં કઈ એકડા બગડા કરો તમે નિશાળમાં? હે, એકડા બગડા શીખવાના છે હો આપણે. હાલો મિત્રો, હવે આપણે મળશું નવા બ્લોકમાં કાલે. હાલો, બાય બાય, ટાટા.